જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું vijayadashmi પર્વ નિમિત્તે chhotaudepur જિલ્લા police દ્વારા કરાયેલ શસ્ત્ર પૂજનની. જી હા, vijayadashmi નિમિત્તે દેશભરમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરા તેમજ શાસ્ત્રોક્ત વિધિ મુજબ દરેક વ્યક્તિ અને સંસ્થાન સમગ્ર વર્ષ દરમિયાન પોતાના વ્યવસાય ઉપયોગી અને સંરક્ષણ માટે જે શસ્ત્ર અને સાધન સામગ્રીનો ઉપયોગ કરતા હોય એની પૂજા કરે છે. ત્યારે dashera નિમિત્તે chhotaudepur જિલ્લા police હેડક્વાર્ટર ખાતે જિલ્લા police વડા imtiyazshaikh, D Y S P K H Suryavanshi, D Y S P D K Rathod, L C B P I M F Damor સહિતના police અધિકારીઓ દ્વારા શાસ્ત્રોક્ત પૂજા વિધિ કરી police વિભાગમાં ઉપયોગમાં લેવાતા શસ્ત્રો, સાધનો અને અશ્વની પૂજા અર્ચના કરવામાં આવી હતી. શસ્ત્ર પૂજા વિધિમાં જિલ્લાના અન્ય police અધિકારીઓ અને police કર્મીઓ પણ જોડાયા હતા અને સહભાગી બન્યા હતા.
સુરક્ષાકારી ભૂરી કિંચા હવે સુતાની તમાની સર્વેષુ દેવ સુરદેવ ગણાપિકેષુ હેતુસ્તમસ્ત જગદામ ત્રિગુણાપि દોષે નગ્નાયસે હરિહરા બભિયત્યપારઃ. ઓમ દેવ હો શાંતિરંતરિક્ષ ગુમ શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિર્વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિ. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ. ફરી હાથમાં ચોખાના દાણા ઉપર હાથ મૂકી દો. ઓમ શ્રીમન મહાગણાધિપતય નમઃ, શ્રીમન મહાગણાધિપતય નમઃ, શ્રીમન મહાગણાધિપતય નમઃ. પરંપરાભ્યો નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઓમ આ રહી છે, પાણી અંદર છોડી દો. બીજે એક ચમચી પાણી ભરીને છોડી દો. તદ્ગતઃ ભૂતનમ માસનાદિ કળશધારણ અહમ કરીષ્યે. હવે હું અહીંયા ચાંદલો કરું, પણ એકબીજાને આગળ ચાંદલો તમે જવા દો, બરાબર છે? આવો. લો. ઓમ યદાદ બંધનામ દક્ષિણાયાઃ હિરણ્યઃ ગુંસતાનિકાય સુમનશ્યમાનઃ તન્નાબ્દનામિ સતસારદમ આયુષ્યમાન ભવ.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.